Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ પર નવા આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ ન કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો, વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો અને વિડીયોને સંપૂર્ણપણે વોચ કરો. હવે આજના વિડીયોની અંદર માહિતી આપવાની છે કે જે Gujarat માં વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે તેના વિશે વાત કરીએ ને તો આ જે વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે મિત્રો, આ વરસાદી રાઉન્ડ ખૂબ લાંબો છે, જેમાં ત્રણ તારીખથી લઈને આઠ તારીખ સુધીની આપણે વાત કરી હતી કે આ રીતે વરસાદી રાઉન્ડ રહેવાનો છે, પણ હવે આમાં વધારો થયો છે. ત્રણ તારીખથી આઠ તારીખના બદલે ત્રણ તારીખથી લઈને દસ તારીખ સુધી આ વરસાદી રાઉન્ડ રહેવાનો છે અને આ વરસાદી રાઉન્ડ છે એ ખૂબ લાંબો પણ ચાલવાનો છે. જે અત્યારે ટેમ્પરેચરની વાત કરીએ તો ટેમ્પરેચર જે છે તે ટેમ્પરેચર અત્યારે હાલ ડાઉન ચાલી રહ્યું છે, જેમાં ખાસું બધું છ થી સાત આઠ ડિગ્રી સુધી ડાઉન ચાલી રહ્યું છે. જે રીતે કે અહીં બાજુમાં તમને દર્શાવવામાં આવે છે, મેં આપણે એપ્લિકેશનના માધ્યમથી આજે ટેમ્પરેચર ચાલી રહ્યું છે તે ટેમ્પરેચર ડાઉન ચાલી રહ્યું છે અને આ ટેમ્પરેચર હજી દસ તારીખ સુધી કન્ટિન્યુ જ ડાઉન ચાલવાનું છે. જે દસ તારીખથી આપણે ગરમીની શક્યતા વ્યક્ત કરતા હતા એ અત્યારે અહીંયા આપણી આગાહી ખોટી પડી છે, પણ હવે ગરમીની શક્યતા ક્યારથી વ્યક્ત થશે એના વિશે આપણે એક વિડીયો એક્સ્ટ્રા બનાવીને માહિતી આપીશું. પણ આજના હવે વિડીયોની અંદર વાત કરીએ કે કયા કયા રાજ એટલે કે તાલુકાઓ, ગ્રામ્ય વિસ્તાર, જિલ્લાની અંદર વરસાદની શક્યતા વધારે રહેલી છે. તો પહેલાં જે દક્ષિણ Gujarat માં સુરત, વલસાડ, નવસારી, તાપી અને બિલીમોરા વિસ્તારમાં વરસાદની જે શક્યતાઓ હતી આપણે નહિવત હતી, એમાં શક્યતાઓ નથી વધારે, પણ હવે ફરીથી એ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ વધારે છે. પછી અત્યારે હાલ વાત કરીએ તો સાબર સોરી સૌરાષ્ટ્રના ભાગ, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, ધાંગધ્રા, વિરમગામ એટલે કે અમદાવાદનો જે પટ્ટો છે એ પટ્ટામાં વરસાદની પૂરેપૂરી શક્યતાઓ, ભારે વરસાદ, પવન સાથે વરસાદ, તીવ્ર ગાજવીજ સાથે વરસાદ, એટલે એક જોતા થંડરસ્ટોર્મ એક્ટિવિટી જેને કહી શકાય એવો વરસાદ થવાનો છે. અમદાવાદની અંદર પણ મધ્યમથી લઈને હળવા ઝાપટા કે કન્ટિન્યુ છાંટા છાંટા વરસાદ ચાલુ રહે, ગાજવીજ સાથે વરસાદ રહે, પવન સાથે વરસાદ રહે તેવી શક્યતાઓ દર્શાવાઈ રહી છે. અને આજે વિડીયો બનાવવામાં આપણે ઘણું બધું લેટ થઈ ગયું છે. આમ તો વિડીયો આપણે બહાર બનાવીએ છીએ, પણ હવે આ રાત પડી ગઈ છે, બહાર આપણે બનાવાય એવું હતું નહીં. કાલ વરસાદ પડી ગયો છે. જે જગ્યાએ ખેતરમાં વિડીયો બનાવતા હતા એ જગ્યાએ અત્યારે હાલ થોડાક થોડાક પાણી ભરાઈ ગયા છે, જમીન પોચી થઈ ગઈ છે, જવાય એવું નથી. એટલે હમણાં આપણે વિડીયો રૂમ આ જ રૂમની અંદર બનાવીશું આ જ સિસ્ટમ પ્રમાણે. વિડીયોની અંદર અત્યારે જે માહિતી આપી એ મુજબ વરસાદ થવાનો છે. ઉત્તર Gujarat ની વાત કરી લઈએ, ઉત્તર Gujarat માં વાવ, થરાદ જેવા વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે અને બરફના કરા સાથે પણ વરસાદ પડે તેવી શક્યતાઓ. એટલે ટૂંકમાં સમગ્ર Gujarat રાજ્યની અંદર મધ્યમથી લઈને ભારે વરસાદની શક્યતાઓ અત્યારે હાલ વ્યક્ત કરાઈ રહી છે. જેમાં એપ્લિકેશનના માધ્યમથી દર્શાવશું. આ એપ્લિકેશન જોઈ લો, વેધર એન્ડ રડાર નામની એપ્લિકેશન, વિન્ડી નામની એપ્લિકેશન, દામિની નામની એપ્લિકેશન, જે વીજળી પડવાની શક્યતાઓ દર્શાવે છે. ત્યારે હાલ આ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. ચેનલ પર નવા આવ્યા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો. Thank you for watching.